જે લોકોને ગમે એટલું જૂનું ખરજવું હોય યા તો ગમે એટલી જૂની ધાધર હોય, તો તેવા લોકોને મામેજવો, અડુસી, લીમડો, લીમડાના સૂકી છાલ અને કરિયાતું અને એની સાથે કારેલા, આ આટલી વસ્તુને સૂકવીને એનો પાવડર બનાવવાનો છે. તે નરણા કોઠે સવાર સાંજ લેવાથી જે પણ તમારી ધાધર છે અથવા ખરજવું છે તેની અંદર ઉપયોગી બની શકે છે. ત્યારબાદ એની ઉપર ચંદન અને એની સાથે ગુલાબજળ મિક્સ કરીને જ્યાં પણ તમને ખરજવું છે અથવા ધાધર છે ત્યાં લેપ લગાવવાથી 2થી લઈને 3 મહિનાની અંદર આ ધાધર અથવા ખરજવું તમારા જડમૂળમાંથી દૂર થઈ જાય છે. જે લોકોને ગમે એટલું જૂનું ખરજવું હોય યા તો ગમે એટલી જૂની ધાધર હોય, તો તેવા લોકોને મામેજવો, અડુસી, લીમડો, લીમડાના